કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી, બાલાજી હનુમાનજી મંદિર, રાજકોટ. આમ તો આ બાલાજી હનુમાનજી મંદિરમાં સુવર્ણ સિંહાસન જૂનું હતું જ, સોનાનું જ હતું, પણ બહુ નાનું હતું. એટલે એ સોનું ને ચાંદી જે હતું એમાંથી થોડો વધારો કરી અને અંદાજે ત્રણ કિલો સોનું અને ત્રીસ કિલો ચાંદીના ખર્ચે આ સુવર્ણ સિંહાસન તૈયાર કરવામાં આવ્યું છે. જયપુરના કારીગરો કે જેઓ ઘણી જગ્યાએ આ સિંહાસનો આવી રીતે બનાવતા હોય છે, તો એમણે આ સરસ સિંહાસન અહીંયા બનાવી આપ્યું છે. અને ચોથી તારીખ એટલે આજના દિવસે બરાબર ત્રણ વાગ્યે એનું લોકાર્પણ રાખવામાં આવ્યું છે. વડતાલ મંદિરના ચેરમેન, વડતાલ મંદિરના કોઠારી સ્વામીશ્રી અને આગેવાન બધા સંતો એમની ઉપસ્થિતિમાં એનું લોકાર્પણ થશે. જી, અંદાજે લગભગ એકાદ મહિનામાં આ સિંહાસન એમનું મઢાણ કામ તૈયાર થયું છે. રાજકોટની શ્રદ્ધાનું કેન્દ્ર એટલે બાલાજી હનુમાનજી મંદિર. આખા રાજકોટમાં વધારે વધારે જો ભીડ ઉમટતી હોય તો આ બાલાજી હનુમાનજી મંદિરે ઉમટે છે. એનો પ્રતાપ બાલાજી હનુમાનજી દાદાનો છે. માથું મૂકો અને દુઃખ દૂર થાય, આ ઉક્તિ હનુમાનજી મહારાજ માટે સત્ય સાબિત થાય છે. એટલે ખૂબ આ મંદિરમાં આના વસ્ત્ર, એમના અન્નકોટ, એમના અભિષેકો, કાયમી સાંજે નિરાજનમ આરતી થાય છે. અતિ અદ્ભુત, બહુ ઓછી જગ્યાએ આવી રીતે રાજોપચાર પદ્ધતિથી આરતી થતી હોય એવા મંદિરોમાં એનું આ મંદિર છે અને હજારો ભક્તોનો લાભ લે છે.